ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી ગણેશના દ્વાદશ નામનું સ્તોત્ર સાંભળવાના છીએ. ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે નિત્ય તેમના પાઠો કરતા હોઈએ છીએ અને તેમાંનો જ એક પાઠ એટલે કે આ ગણેશ દ્વાદશ નામ સ્તોત્રનો પાઠ. આ સ્તોત્રમાં ભગવાન શ્રી ગણેશના બાર નામો વર્ણવેલા છે અને આ ઉપરાંત આ સ્તોત્રમાં એ પણ વર્ણવાયું છે કે આ સ્તોત્રનો પાઠ કોણ કરે તો તેને કયું ફળ મળે છે. એટલે કે જો વિદ્યાર્થી આ પાઠ કરે છે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. કોઈ વ્યક્તિ ધન પ્રાપ્તિ ઈચ્છાથી આ પાઠ કરે છે તો તેને ધનની પ્રાપ્તિ થાય છે. કોઈ વ્યક્તિ મોક્ષની ઈચ્છાથી આ પાઠ કરે છે તો તેને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. ત્યાર પછી વિવાહ શરૂ કરતા પહેલાં અથવા તો ગૃહ પ્રવેશ કરતા પહેલાં જો આ પાઠ કરવામાં આવે છે તો તેને અતિ શુભ માનવામાં આવ્યો છે. અને આ ઉપરાંત અચાનક કોઈ સંકટની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હોય, જો ત્યારે આ પાઠ કરવામાં આવે છે તો ભગવાન શ્રી ગણેશ આપણા તમામ વિઘ્નો હરી લે છે. તો આવો મિત્રો, આવો પવિત્ર અને શક્તિશાળી પાઠ આજે આપણે સૌ લોકો કરીએ. અને મિત્રો, આ પાઠ આ વિડીયોમાં લખેલો પણ છે કે જેથી કરીને આપ સૌ લોકો મારી સાથે આ પાઠ કરી શકશો. તો આવો હવે ભગવાન શ્રી ગણેશનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ દ્વાદશ નામ સ્તોત્રની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. અતઃ શ્રી ગણેશ દ્વાદશ નામ સ્તોત્રમ. શુક્લાંબરધરં વિષ્ણું શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્नं વદनं ધ્યાયેत् સ સર્વવિઘ્નોપશાંતયે. અભીપ્સિતાર્થં સિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરૈઃ સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. ગણાનામધિપસ્વંડો ગજવક્ત્રસ્ત્રિલોચનઃ પ્રસન્નો ભવ મે નિત્યમ વરદાતર્વિનાયક. સુમુખશ્ચૈવ એકદંતશ્ચ કપિલો ગજકર્ણક. લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક. ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ફાલચંદ્રો ગજાનનઃ. દ્વાદશૈતાનિ નામાનિ ગણેશસ્ય તુ યઃ પઠેત. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી વિપુલમ ધનમ. ઇષ્ટકામં તુ કામાર્થી ધર્માર્થી મોક્ષમક્ષયમ. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા. સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. વિઘ્નસ્તસ્ય ન જાયતે. ઇતિ મુદ્રલ પુરાણોક્તમ શ્રી ગણેશ દ્વાદશનામ સ્તોત્રમ સંપૂર્ણમ. તો બોલીએ શ્રી ગજાનન મહારાજ કી જય. તો મિત્રો મળે અને અગર જો આપ નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આપ સૌ લોકોને અમારા અવનવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.